હર હર મહાદેવ. મિત્રો, ખૂબ સારો એવો ભણેલો ગણેલો ગ્રેજ્યુએટ છોકરો આપણા મા બનાસના વીરપુત્ર સોલંકી શૈલેષજી, અને સારી એવી લાખોમાં ટમાટર અને ચોળી, ગવાર આવી શાકભાજી વેચે છે અને સારી એવી ખેતી કરે છે. સારી એવી પોતાની દસ વીઘા જમીન છે. અને મિત્રો, આજના યુવાનો ભણતર પાસે પડ્યા છે, શિક્ષણ પાસે પડ્યા, બહુ જરૂરી છે મિત્રો, ભણો ગણો ખૂબ જ જરૂરી છે. પણ મિત્રો, પોતાના અંદર ભીતરની આત્માને પૂછો કે હું જે કાંઈ ટેસ્ટ આપું છું પોલીસનો કે તલાટીનો કે જે કાંઈ આપું છું, એની અંદર કેટલા માર્ક મળે છે, એ જો સફળ થવાય, આપણી આત્માને ખબર પડે, બે પાંચ ત્રણ ટ્રાય આપણે માર્યા હોય, આપણને ખ્યાલ છે કે મને નોકરી મળશે અને પોતાની આત્મા દ્રઢતાપૂર્વક કહેતો કે મને નોકરી મળશે તો નોકરી કરો, ઉત્તમ વાત છે. અને નોકરી ન મળે તો પછી આવી સરસ આવી ખેતીવાડી જે આ શૈલેષભાઈ કરે છે એવી ખેતીવાડી ઉત્તમ છે. અને ફુવારા તમે જુઓ છો જે મિત્રો, આ સુગંધ જે આ માટીમાંથી જે સુગંધ આવે છે એ સુગંધ કોઈને મળે નહીં. આવા સારા એવા પાંચ વૃક્ષો ખેતરના શેઢે ઊભા હોય અને આવી જે માટીની જે સુગંધ આવતી હોય ને મિત્રો, એ સુગંધ લેવી હોય ને તો મિત્રો ખેડૂતના ઘરે જ જન્મ લેવો પડે. પ્રાકૃતિક સુગંધ માટીની. ભારત માતા કી જય. હા, આ ભારત માતા કી જય. આ ભારત માતા છે, આમ આપણી માટી છે ને મિત્રો, આ ભારત ભૂમિ એ જ આપણી માટી છે. અને એ માટીની સુગંધ લેવા માટે ખેડૂતના ઘરે જન્મ લેવો પડે. ભાગશાળી જે ખેડૂતો છે મિત્રો કે ચોવીસ કલાક જે પરિશ્રમ કરે છે ખેડૂત, મહેનત કરે છે અને એનું શરીર બિલકુલ ફિઝિકલી ફિટ રહે છે. તમે મોટા ભાગના નોકરિયાત જોયા છે જેમની ઉંમર પચાસથી સાઠ વર્ષ થાય એટલે ચાર પાઈ પકડી લે, એ વધારે અડી ન શકે. પણ ખેડૂતને તમે જોજો મિત્રો, અમારા ગામમાં એવા દાખલા છે, એકસો દસ વર્ષના ખેડૂત છે મારા પડોશમાં જ, શ્રી મણિલાલ ભગવાનલાલ જોશી, જેમની ઉંમર એકસો દસ વર્ષ છે, અત્યારે પણ બા પાંચ કિલોમીટર ચાલી શકે છે. તો ખેડૂત જે છે એ મિત્રો ચાલી શકે, કેમ કે ખેડૂત શુદ્ધ ખાતો હોય અને એને પચાવતો પણ હોય, એના ક્ષેત્રમાંથી એના શરીરમાંથી પરસેવો નીકળતો હોય મિત્રો. એટલા માટે ખેડૂતની જે જે નોકરી છે એ ઉત્તમ નોકરી છે. ખેડૂત જેવી કોઈ નોકરી નથી. જેને નોકરી ન મળી હોય એવા ઘણા યુવાનો નારાજ થઈ જતા હોય છે, નારાજ થઈને આત્મહત્યાનો એવા ફેસલા લેતા હોય છે. પણ મિત્રો, ક્યારેય એવા ના લેવા જોઈએ. પોતાની સારી જમીન છે, જમીન મળી રહેતી પણ હોય છે જેઢિયાને આમને વાવવા માટે, તો આવી રીતે ખેતી કરીને જિંદગી જીવવી જોઈએ. જય મા બનાસ, હર હર મહાદેવ. તમે પણ આમ ખેતીની મુલાકાત લેશો, જ્યાં આવી મીઠી ઉડતી હોય, સુગંધ લેવા માટે જરૂર પધારશો એક દિવસ ખેતરે.